જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દ્વિતીય વિલાસની ખૂબ ખૂબ વધાઈ. આજના સત્સંગમાં આપણે વિલાસનું મહત્ત્વ જોવાનું છે. તે પહેલાં મારી એક વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોજો અને સાંભળજો, અને જો તમે મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. નવ વિલાસનું મહત્ત્વ છે. આપણી વૈષ્ણવ ગૃહ સેવા મેં નવ વિલાસ આરંભે જ્વારા ઉગડાય છે. વિજયાદશમીના દિવસે શ્રી પ્રભુને મસ્તક ઉપર ધરાવાય છે. ભક્તિના પ્રતીક તરીકે આપણે જ્વારાને સ્વીકાર્ય છે. પ્રભુના ચરણારવિંદમાં જે જુદા જુદા 16 ચિહ્નોના દર્શન થાય છે, તેમાં જમણા ચરણમાં સૌ પ્રથમ જીવના ચિહ્નના દર્શન થાય છે. પ્રભુને આપણે શ્રવણ, સ્મરણ, કીર્તન, અર્ચન વગેરે 9 પ્રકારે ભજતા આત્મસમર્પણ સુધી પહોંચીએ છીએ. વિલાસ એટલે વિલસવું અર્થાત ખેલવું, પ્રભુ સાથે વિલસવું, પ્રભુને આનંદ થાય માટે પ્રભુ સાથે ખેલવું. કોણ ખેલે? તો કહે છે કે સાત્વિક, રાજસ, તામસ એમ બધા જ ભક્તો ખેલે. ખેલવા માટે શક્તિ અનિવાર્ય છે અને શક્તિનું પ્રતીક છે ત્રિશૂલ. આ ત્રણેય પ્રકારની શક્તિથી ખૂબ ખેલાય તે બને પ્રેમલક્ષણા ભક્તિ. આ પ્રેમલક્ષણા એટલે સર્વ શક્તિઓની શ્રેષ્ઠતા છે, અધિષ્ઠાતા છે શ્રી સ્વામિનીજી માટે. તો શ્રી સ્વામિનીજીના ચરણ ચિહ્નમાં ત્રિશૂલનું પ્રતીક છે. ત્રિશૂલની પહેલી શૂલ એટલે સાત્વિક ભક્તિ અર્થાત યોગ માયા, કાત્યાયની, આચ્છાદિત અને વિક્ષેપિકા. બીજી શૂલ એટલે રાજસ ભક્તિ અર્થાત ચંદ્રાવલીજી, લલિતાજી, વૃંદા અને સંકેતા. ત્રીજી શૂલ એટલે તામસ. ત્રીજી શૂલ એટલે કે તામસ. ત્રિશૂલની પહેલી શૂલ એટલે સાત્વિક યોગમાયા, તે આપણે જોઈ લીધું. ત્રીજી શૂલ એટલે તામસ ભક્તિ અર્થાત નવવારી, ચૌવારી, વિમલા અને આનંદી. આ 12 પ્રકારની શક્તિઓ એટલે પ્રભુના સ્વામિનીજી, જે પોતાની અષ્ટસખીઓ સાથે 1 + 8 એટલે 9, 9 દિવસ વિલાસ રાસ કરે છે, જેને આપણે નવ વિલાસ કહીએ છીએ. આ વિલાસ સમસ્ત વ્રજમાં નિશ્ચિત સ્થળ, શૃંગાર સામગ્રી સાથે જે તે સખીના મનોરથ સ્વરૂપે થતો હોય તે અનુસાર તેના સખા, કીર્તનકાર વગેરે પણ નિશ્ચિત છે. 8 સખીઓ અને નવમાં શ્યામા એટલે કે સ્વામિનીજી એ નવધા ભક્તિપૂર્વક પ્રભુને 9 વિવિધ સ્થળોએ વિલાસ ખેલાવ્યા હતા. તે પ્રેમ લક્ષણામાં પરિણીતિ ભક્તિથી પ્રભાવિત થઈ પ્રભુ તેમનો વિજય માને છે. ભક્તિની વૃદ્ધિ સ્વરૂપ વૃદ્ધિ પામેલા જ્વારા વિજયાદશમી દશેરાના દિવસે પ્રભુ પોતાના શ્રી મસ્તક ઉપર ધારણ કરે છે. 9 દિવસ 9 વિલાસ ગાવામાં આવે અને રોજ એક સખીનો ભાવ જે હોય તે પ્રમાણે સૌ 9 દિવસ સુધી બધા 9 વનમાં જઈ પૂજા કરે. આ છે વિલાસનો મહિમા. શ્રી વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. બપોરે આપણે 4થી 4:30ની અંદર લાઈવ આવીએ છીએ, તો મારા વાલા મિત્રો, મારા યુટ્યુબર ફેમિલીઓ વહેલા આવી જજો અને લાઈવ ચેટમાં સપોર્ટ કરજો. લાઈવ સત્સંગ ચાલુ જ છે, તેમાં આપણે કીર્તન પણ લઈશું. જય શ્રી કૃષ્ણ.